નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ આંગણવાડી કાર્યકર અને તેડાગર ભરતી. તમામ મેરિટ કેટલું બનશે મિત્રો, મેરિટ યાદી કેવી રીતે બનશે, કોનું સિલેક્શન સિલેક્શન થઈ શકે છે, તમે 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 જાતે તમારી મેરિટ ગણતરી કરી શકશો મિત્રો. કયા ધોરણમાં કેટલા માર્ક ગણવાના રહેશે, આ તમામ પ્રશ્નોનું આજના આ વિડીયોમાં નિરાકરણ લાવવાના છીએ મિત્રો. તમારા કેટલા માર્ક છે ધોરણ બારમાં, ધોરણ દસમાં, સ્નાતક, અનુસ્નાતક, એમએ, બીએ, વિધવા હોય તો અનામત, એ તમામે તમામ કેટલા ટકા થાય છે આપણે ઉદાહરણ સાથે સમજવાના છીએ. તો આજનો વીડિયો અંત સુધી બનાવી લેજો મિત્રો. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી લેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તમને ચેનલ પર તમને ચેનલ પર આંગણવાડી ભરતી ન્યૂઝ અપડેટ અથવા કોઈ પણ મેરિટ બાબતે અથવા કોઈ પણ આંગણવાડી બાબતે હરેક અપડેટ આપણે ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. સૌપ્રથમ વાત કરીએ, તમે જોઈ શકો છો, પહેલાં વાત કરીશું આપણે આંગણવાડી કાર્યકર માનદ સેવાની પસંદગી માટે કેવો રીતે ગુણ ગણાય છે, માપદંડ કયા છે અને ગુણ કેટલા છે મિત્રો. તો જોઈ શકો છો, ધોરણ બાર પાસ, ધોરણ બાર પાસ અથવા ધોરણ દસ પછીના એઆઈસીટીઈ માન્યતા પ્રાપ્ત કોઈપણ ઓછામાં ઓછા બે વર્ષના ડિપ્લો ડિપ્લોમા કોર્સ પાસ ટકાવારી જોઈશે મિત્રો, એટલે વીસ ટકા એના ગણાશે. ધોરણ બાર પાસ પછીના ઓછામાં ઓછા બે વર્ષમાં કોઈપણ diploma, P T C, pre P T C, B Ed course અથવા સ્નાતક કોર્સ પાસેની ટકાવારી તેના ત્રીસ ટકા, તેમજ અનુસ્નાતક કોર્સની પાસની ટકાવારી તેના ત્રીસ ટકા, અનામતના અનામત જો લાગુ થતો હોય તો મિત્રો તેના દસ ટકા અને વિધવા લાગુ પડતા હોય તેના દસ ટકા. આ મિત્રો કુલ થશે સો ગુણ. હવે આપણે ચેક કરી લઈએ કે મેરિટ કેવી રીતે બનશે. તમારા ધોરણ દસ બાર પાસ, એમએ કઈ મિત્રો મિત્રો ધોરણ દસ પછી બાર પછી બીએ હોય કે એમએ હોય અથવા મિત્રો અનામત લાગતું અનામત અને આના વિધવા હોય તો તેનો કેવી રીતે ગુણ ગુણ કે માર્ક્સ ગણાશે તેના વિશે વાત કરીશું. ટકા વાઇઝ જોઈ લઈશું અને ગુણ વાઇઝ આપણે આજના વિડીયોમાં ચેક કરવાના છીએ. તો વીડિયો સુધી બનાવી લેજો મિત્રો. તો ચાલો જાણીએ કે મેરિટ ગણતરી કેવી રીતે થાય મિત્રો. તો વાત કરી લઈએ ધોરણ બારમાં, ધોરણ બારના આપણે પહેલાં આપણે ગુણ વાઇઝ જોઈ લઈએ, પછી ગુણ ગુણ વાઇઝ જોઈશું, પછી ટકા વાઇઝ એકવાર ચેક કરી લઈશું. તો વીડિયો એન્ડ સુધી બનાવજો મિત્રો. એક્ઝામ્પલ સાથે આપણે વાત કરી દઈએ તો દાખલા તરીકે આપણે વાત કરીએ કે ધોરણ બારમાં કુલ ગુણ મેળવેલ ગુણ ચારસો ત્યાંસી હોય મિત્રો. કેટલા? તો ચારસો ત્યાંસી કુલ ગુણ હોય એટલે મેળવેલ ગુણ ચારસો ત્યાસી હોય અને કુલ ગુણ તમે જાણો છો ધોરણ ધોરણ બારમાં કુલ ગુણ હોય આપણે સાતસો. એટલે એટલે મિત્રો સાતસોમાંથી આપણે કરવાના છે. ધોરણ બારમાં વીસ ટકા હોય છે, તમે જાણો છો. મેળવેલ ગુણ ચારસો ત્યાસી ગુણ્યા વીસ કરવાના છે મિત્રો. આ વીસ આવશે નવ હજાર છસો સાઠ આવશે અને ભાગ્યા મિત્રો કરવાના રહેશે, તમે જાણો છો કેટલા કરવાના, ભાગ કરવાના સાતસો. તો મિત્રો આનો જે જવાબ આવશે ગુણાકાર કર્યા બરાબર કેટલો આવશે મિત્રો, તે આવશે તેર પોઈન્ટ આઠ આવશે મિત્રો. એટલે ત્રીસમાંથી તમારે કેટલા આવશે મિત્રો ધોરણ બારમાં? તેર પોઈન્ટ આઠ આવશે મિત્રો, બરાબર. ધોરણ બારમાં તેર પોઈન્ટ આઠ. તમે જ્યાં આપણે વાત કરી ગુણ ગુણમાં તમે કહ્યું છે ને, તમે ફેર બીજી વાર તમે તમે સમજાવી દઉં. દાખલા કે ધોરણ બારમાં એક્ઝામ્પલ સાથે સમજીએ, ચારસો ત્યાસી ગુણ હોય મિત્રો, બરાબર. ચારસો ત્યાસી ગુણ હોય, તમે જાણો છો કુલ ગુણ હોય સાતસો, તો બરાબર. તો આપણે સરવાળો કરવાનો છે મિત્રો. એટલે કઈ રીતે કરવાનું તમે જાણો છો એમ ચારસો ત્યાસી ગુણ્યા વીસ ગુણ છે મિત્રો, ધોરણ બારના જે વીસ ગુણ છે તે ગુણ્યા વીસ કરવાના, બરાબર. ચારસો ત્યાસી ગુણ્યા વીસ બરાબર કેટલા હશે મિત્રો? નવ હજાર છસો સાઠ, બરાબર છે મિત્રો. તો નવ હજાર છસો સાઠ ભાગ્યા કરવાનું છે સાતસો. તો મિત્રો તમે કરશો ત્યારે આવશે તેર પોઈન્ટ આઠ. તો મિત્રો આ વાત તો થઈ ગુણ વાઇઝ, બરાબર છે મિત્રો. આ ગુણ વાઇઝ વાતથી તેર પોઈન્ટ આઠ. આપણે હવે ટકાવારી જોઈ લઈએ. દાખલા તરીકે મિત્રો ધોરણ બારમાં ટકાવારી જોઈ લઈએ. ધોરણ બારમાં મિત્રો દાખલા તમારે કેટલા ટકા હોય? ઓગણસાઠ ટકા હોય. તો મિત્રો ધોરણ બારમાં જો ઓગણસાઠ ટકા હોય તમારે કેવી રીતે કરવાનું છે? તો મિત્રો ઓગણસાઠ ગુણ્યા વીસ કરવાના હશે, એનો સરવાળો ગુણાકાર કરીને આવશે કેટલો આવશે? તેરસો એંસી આવશે મિત્રો. તો મિત્રો તેરસો એંસી આવશે તો તેરસો એંસી ભાગ્યા કરવાના હશે સો. તમે જોઈ શકો છો મિત્રો કેટલો આવશે, તે પણ આવશે તેર પોઈન્ટ આઠ. તો મિત્રો આપણે ટકાવારી ટકાવારી ચેક કરશું, ગુણવાળી ગુણધાર કરશું કે ટકાવારી કરશું તો સેમ જ આવશે. તો આપણે કરીશું પહેલાં તમે તેર કેટલા આવશે મિત્રો? તેર પોઈન્ટ આઠ, બરાબર છે. ત્યારબાદ વાત કરી લઈએ મિત્રો કેટલા આવશે? તેર પોઈન્ટ આઠ. હવે સ્નાતક બીએમાં, તો બીએની વાત કરી લઈએ મિત્રો. તમે જાણો છો કોલેજમાં બીએ સેમિસ્ટર છ છ સેમિસ્ટર આવ્યો છે મિત્રો. સેમિસ્ટર વનથી લઈને સેમિસ્ટર છ આવે છે આપણા કોલેજમાં. તો આપણે ઉદાહરણ તરીકે સમજીએ, જો સેમ વનની વાત કરીએ મિત્રો, દાખલા કે સેમ વનમાં ચારસો ઓગણસાઠ ટકા હોય ગુણ હોય ચારસો, પછી સેમ ટુમાં ચારસો એકત્રીસ, ત્રણમાં હશે મિત્રો ચારસો છ, ત્યારબાદ વાત કરીએ ચારમાં હશે મિત્રો તમારા ચારસો પચીસ, પાંચમાં હશે ચારસો સુડતાલીસ અને હશે મિત્રો છમાં ચારસો ત્રણ. તો હવે કુલ ટોટલ ગુણ દાખલા કે આ જે સામે કર્યા એનો ટોલ કુલ ટોટલ થયા કેટલા થયા? બે હજાર છસો એકસઠ થયા, બરાબર મિત્રો. સેમિસ્ટર વનથી લઈને છ છ સેમિસ્ટરનો સરવાળો ઉદાહરણ તરીકે સમજીએ, કુલ ગુણ કુલ ગુણ છે મિત્રો બે હજાર છસો એકસઠ. તમે જાણો છો મિત્રો, સેમિસ્ટર વનથી સેમિસ્ટર સિક્સનો જે કુલ ટોટલ આવે મિત્રો, કેટલો આવતા તમે જાણતા જશો, એ બેતાલીસો આવે છે. સેમિસ્ટર વનથી સેમિસ્ટર છનો કુલ ગુણ એ બેતાલીસો આવે છે. આમાં આપણે ઉદાહરણ સમજીએ કે તમે પહેલાં કહ્યું બે હજાર છસો એકસઠ, તો મિત્રો બે હજાર છસો એકસઠ કુલ ગુણ છે આપણા જે મળેલ છે. તો તમે જાણો છો બે હજાર છસો એકસઠ ગુણાકાર કરવાના છે મિત્રો. બે હજાર છસો એકસઠ ગુણ્યા તમે પહેલાં આપણે જોયું સ્ટાર્ટઅપ બીએમાં કેટલા ટકા કુલ ગણવા છે, તેના મિત્રો કેટલા? ત્રીસ ટકા. તો બે હજાર છસો એકસઠ ગુણ્યા ત્રીસ તો થશે મિત્રો ઓગણ્યાસી હજાર આઠસો ત્રીસ ત્રીસ હશે. અને મિત્રો ભાગ્યા કરવાના છે કુલ કુલ તમે કહ્યું તેમ છે ચાર હજાર બસો. તો મિત્રો કે ખબર પડી ગઈ છે કે પહેલાં જે આપણે કુલ ગુણ મેળવા છે બે હજાર એકસો એકસઠ ગુણાકાર ત્રીસ, એનો સરવાળો મિત્રો ગુણા થાય ઓગણ્યાસી હજાર આઠસો ત્રીસ અને એના ભાગ કરવાના ચાર હજાર બસો. તો મિત્રો કેટલા આવશે? તે આવશે ઓગણીસ, ઓગણીસ આવશે મિત્રો. તો ત્રીસમાંથી તમને કેટલા મળશે? તે ઓગણીસ મળશે. હવે વાત કરી લઈએ મિત્રો, આ વાતથી તમે પહેલાં તમે જાણો છો મિત્રો, પહેલાં બીએમાં કેટલા થયા આપણે ઉદાહરણ તરીકે સમજીએ. બીએમાં તેર પોઈન્ટ આઠ થયા, સ્ટાર્ટઅપમાં થયા મિત્રો ધોરણ બારમાં આઠ તેર પોઈન્ટ આઠ થયા, સ્ટાર્ટઅપમાં થયા ઓગણીસ. હવે વાત કરીએ અનુસ્નાતકમાં એમએ, તમે જાણો છો મિત્રો અનુસ્નાતક એટલે એમએ. એમએમાં મિત્રો ચાર સેમ આવે છે, sem one two three four એમ ચાર સેમમાં આવશે. તો આપણે મિત્રો દાખલા તરીકે જે જાણો છો તે મિત્રો સેમ વનમાં ત્રણસો ને છ્યાસી, સેમ વન જસ્ટ આપણે એક્ઝામ્પલ સાથે સમજીએ છીએ મિત્રો. અહીંયા સેમ વનના જે માર્ક્સ હોય તો મિત્રો ગુણ કુલ ત્રણસો છ્યાસી સેમ વન, સેમ ટુ ત્રણસો સાડત્રીસ, ત્યારબાદ સેમ થ્રી ત્રણસો ચોત્રીસ અને મિત્રો સેમ ફોર ત્રણસો સુડતાલીસ. તો આનું તમે સરવાળો કરશો તો કેટલું થશે મિત્રો? વાત કરી દઉં વન અને ચારનો સરવાળો ટોટલ આપણે એક્ઝામ્પલ સાથે સમજીએ તો થશે ચૌદસો ચાર. મિત્રો કેટલા થશે? સેમિસ્ટર એમએ વન અને સેમે એમએ વનથી એમએ ફોરના કુલ ગુણ છે ચૌદસો. તમે જાણો છો મિત્રો એમએ વન અને એમથી એમએ સેમ ફોર કુલ ટોટલ ગુણ ચોવીસ હોય છે. તો મિત્રો આપણે જોઈ લઈએ ચૌદસો ચાર ગુણ્યા ત્રીસ ગુણાકાર કરશો મિત્રો કેટલો આવશે? બેતાલીસ હજાર એકસો વીસ આવશે મિત્રો. જે બેતાલીસ હજાર એકસો વીસ આવ્યો એનો મિત્રો પાછા તમારે ભાગાકાર કરવાનો છે. તે ભાગાકાર કેવી રીતે કરવાનો તમે સમજાવી જશે. બેતાલીસ હજાર એકસો વીસ આવ્યા એના ભાગે કરવાના ચોવીસો, બરાબર મિત્રો. તેનું જે આવશે સત્તર પોઈન્ટ પાંચ આવશે. તો મિત્રો અનુસ્નાતકમાં કેટલા? સત્તર પોઈન્ટ પાંચ આવશે. તો તમે સમજી જ ગયા છે મિત્રો. દાખલા ફરીથી એકવાર સિમ્પલ રીતે સમજાવી દઉં છું તમને. દાખલા તરીકે તમે સેમિસ્ટર એમએમાં તમારા ચાર સેમનો સરવાળો થઈને થતો હશે ચૌદસો ચાર, બરાબર? એટલે મિત્રો, એમએસ એમ ફોરમાં તે ટોટલ માર્ક્સ કેટલામાંથી આવે છે? એ આવે છે ચોવીસોમાંથી, બરાબર મિત્રો? તમારે શું કરવાનું રહેશે? પહેલાં તો ચૌદસો ચાર ગુણ્યા ત્રીસ કરવાના રહેશે, એનો જે આવશે ગુણાકાર એ આવશે બેતાલીસ એકસો વીસ આવશે અને ભાગાકાર કરવાના છે કુલ ટોટલનો મિત્રો, કુલ જે માર્ક્સ છે ચોવીસોનો, એનો જે આવશે તે સત્તર પોઈન્ટ પાંચ આવશે. આમ મિત્રો, જો તમે અનામત લાગુ થતા હોય તો તેને દસ માર્ક્સ હશે અને વિધવા લાગુ થતા હોય તો અને સર્ટિફિકેટ લગાવવાનું હશે અને વિધવાનું અનામતનું જે લાગુ થતું હોય. તો આ મિત્રો જોઈ લીધું અહીંયા, તમે જાણો છો આપણે પહેલાં વાત કરી તેમ ધોરણ બારમાં કેટલા ટકા તે કેટલા ટકા હતા મિત્રો, કેટલા ગુણ હતા? તેર પોઈન્ટ આઠ. સ્નાતક બીએમાં વાત કરી લઈએ ઓગણીસ મિત્રો, ત્યારબાદ અનુસ્નાતકમાં સત્તર પોઈન્ટ પંચાવન મિત્રો, સત્તર પોઈન્ટ પંચાવન, તો કુલ દસ આમ થાય મિત્રો, કુલ કેટલા થાય? સાઠ પોઈન્ટ છત્રીસ થાય મિત્રો. આમ જો તમારા જે આ રીતના જો તમારા મેરિટ યાદીમાં તમારું તમારું જે આવતું હોય મિત્રો, દાખલા જેમ કે તમે કહી શકાય મેરિટ યાદી પડી, આમાં ટોટલ તમારું તમે સાઠ પોઈન્ટ છત્રીસ થયું. જો તમારા મેરિટમાં જો સાઠ સાઠ પોઈન્ટ છત્રીસમાં જો તમારું નામ આવી આવતું હોય તો તમારું ચોક્કસ તમારું નામ આવશે. તો મિત્રો, આ જસ્ટ એ ગામ વાઇઝ હોય છે મિત્રો, તમને કહી દઉં આ દાખલા કે એવું પણ બની શકે, એક ગામમાં મિત્રો એક ગામમાં મેરિટ છે, એક એક મહિલાને છે પિસ્તાલીસ, એક મહિલાને છે બેતાલીસ, એક મહિલા છે ચાલીસ, તો એ ગામમાં જે માર્ક્સ પિસ્તાલીસ હશે તે મહિલાનો નંબર લાગી જશે પહેલાં. દાખલા કે બીજા બીજા ગામમાં મિત્રો એવું બની શકે છે, એકને છે સાહીઠ, એકને છે ઓગણસાઠ અને એકને છે બાવન, તો આ જે વધારે જેને હશે તેનું નામ મિત્રો એ મહિલાનું નામ અહીંયા લાગી જશે. તો આમાં મિત્રો તમે આ એવી રીતે જે એમાં ગામ વાઇઝ અલગ અલગ હોય છે એટલું બાબત ધ્યાન રાખવાનું હશે. અને મિત્રો આ રીતે તમારું મેરિટ આઈડી તમે ચકાસી શકો છો મિત્રો. તો મિત્રો આ આ માહિતી જો પસંદ આવી હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વીડિયો પસંદ વીડિયો પર લાઇક કરી લેજો મિત્રો. Thank you very much.